હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લો મિત્રો, આજ આપણે અહીંયા ઉપલા ધોરીએથી ને તે પાણી ચાલુ કર્યું છે અને તમે જોઈ શકો છો આજે આપણે રિક્ષા લઈને વાડીએ આવ્યા છે. રિક્ષા લઈને શું લેવા આવ્યા છે મિત્રો? તો આપણે જોઈ લ્યો આ ઠેલિયું છે, જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. તો જોઈ લ્યો મિત્રો, આપણે રિક્ષા લઈને આજે વાડીએ આવ્યા છીએ અને આ બાજુ જોઈ લ્યો આપણે સોયાબીનમાં પાણી ચાલુ કરેલું છે. અને તમે આ બાજુ જોઈ લ્યો, આપણે આ બધી સોયાબીન આપણે વેચ્યા તેની ઠેલીઓ આપણે ચોમાસા વાતની પડી હતી. એમનો કીધું આજ પાણી જે ચાલુ થયું ને આપણે સોયાબીનમાં, તો કીધું આ ઠેલીઓ ધોઈ નાખવી. અને જોઈ લ્યો આ બધી ઠેલીઓ આપણે જોઈ લ્યો, આ બાજુ હજી કેટલી બધી છે. આ બધી ઠેલીઓ આપણે સોયાબીન ખાલી કર્યા તેની છે. અને જોઈ લ્યો આ બધી ધોઈને આપણે સૂકવી દીધી છે, કેમ કે જોઈ લ્યો આપણે લાઈનમાં તો આજ પાણી પાવાનું હતું નહીં, અને આજ આપણે એમનામ છૂટું પાણી અહીંથી ઉપરથી હાલવાનું હતું. જોઈ લ્યો અત્યારે મોટર ચાલુ છે અને પાણી સીધું જાય છે આ બાજુ ધોરિયામાં. દેખાય તમને? જો આ છે ધોરિયાથી સીધું પાણી જાય છે. એટલા માટે આજે આપણે આ ઠેલિયું વાડીએ લઈ આવ્યા છીએ અને આમાં ધોઈને અત્યારે સૂકવી દીધી છે. જોઈ લ્યો આપણે આ હાટું આપણે રિક્ષા લઈને જે વાડીએ આવ્યા હતા. અને જોઈ લ્યો આપણે ઓલો પસાટવાળો ભાગ તમને દેખાય, આ થાંભલાથી ઓલી બાજુનો ભાગ એ બધો પી ગયો છે, આપણે લાઈન મૂકીને પાઈ દીધો છે. અને આ બાજુ અત્યારે આ ધોરિયાથી જોઈ લ્યો આ બાજુ આ દેખાય ધોરિયો, ત્યાંથી આમ પાણી પાવાનું ચાલુ છે. રેડી મિત્રો, જોઈ લ્યો આ બાજુ આપણે ધોરિયામાં પાણી ચાલુ છે અને આ બાજુ આપણે આ ઠેલિયું ધોઈને આપણે રાખી દીધી છે. અને જો આ બાજુ પાણી ચાઈ છે. હમણાં આપણે નાકું જોવા જવું છે ત્યારે હું તમને ત્યાં જઈને દેખાડું હજી કેટલું. પેલા આપણે જોઈ લ્યો હજી આ લાઈનું હારી હતી તેના જોઈ લ્યો હજી ગારાવાળા પણ કપડાં છે. તો પેલા આપણે નાહી લઈને પછી જ આવી આપણે નાકું જોવા. તો હજી કેટલા પૂગ્યું છે પછી હું તમને જણાવું, બરોબર? હાલો ત્યાં આપણે પેલા નાહી લઈને પછી જ આવીએ આપણે એ બાજુ. પેલામાં આપણે છે ને નાઈ અત્યારે એટલે કુંડી એટલી ખાલી છે ઊંડી, અને આ બધા કપડાં આપણે ગારાવાળા થયા તે આપણે નાઈને પછી જ આવીએ. અત્યારે જોઈ લ્યો તડકો કેવો છે, એટલે આપણે નાઈને પછી જ આવીએ આપણે નાકું. જોઈ લ્યો મિત્રો, હવે આપણે નાહી લીધું છે અને હવે જાવી છે આપણે નાકું જોવા. આ જોઈ લ્યો આપણે લાઈનમાં કંઈ પાણી ચડાવ્યું નથી. અને વાય જોઈ લ્યો અત્યારે એટલી ઊંડું પાણી ઊભું ગયું છે. અને આ હમણાં મોટર બંધ થાય ને એટલે પાછું હાવ ઉપર આવી જાય આ પાણી. હાલો જાવી આપણે નાકું જોવા, બરોબર? જે ખાલી નાકું જે અહીંયા પૂગ્યું છે વાડીએથી આપણે મૂક્યું હતું નેકણ પાટલામાં, અને એ આખા સોયાબીનમાં હેલું આવે છે ને અત્યારે જે અહીંયા પૂગ્યું છે પાણી. અને એટલે આ બાજુ આ ખાલી થાંભલો દેખાય ને એ સીધમાં લગી એને થોડેક લગી તે અહીંયા જવા દેવાનું પાણી, એટલે આ નાકા પૂગી જાય. અને હજી એટલે પૂગ્યું છે હજી. તો જોઈ લ્યો મિત્રો, નાકું હજી કંઈ અહીં પૂગ્યું નથી. તો વાડીએ જઈને ઘડીક બેસી પાછા આપણે આપણે ઘડી કરીને હજી પાવરનો ટાઈમ તો છે હજી, પછી આપણે ઘડી કરીને જાવી પાછા નાકું જવા પૂગી જાય એટલે આપણે નાકા અહીંથી લાઈનમાં જો થોડુંક ખાલી બાકી છે ને એ બાજુ લાઈનમાં પાણી ચડાવવું છે. હા તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વારો. અને જોઈ લ્યો હજી અહીંથી આ નાકામાં પાણી ચાલુ છે અને આ બાજુ આપણે થેલીઓ આપણે ધોઈને સૂકવેલી છે, બરોબર. તો હાલો મળી મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી તો બધાને જય માતાજી.